રક્તદાન એ મહાદાન છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં રક્તદાન મહાદાન એ છે સૂત્ર લોકોએ દર વર્ષે વધુને વધુ જોડાઈ સાર્થક કર્યું છે. હાલ વધી રહેલા અકસ્માતોમાં હાલ વલસાડ જિલ્લામાં રક્તની જરૂર પડે છે, ત્યારે દર વર્ષે ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. સરીગામના અગ્રણી સ્વર્ગસ્થ કમલાશંકર રાયની 22મી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન શિબિર રાખવામાં આવે છે. સરીગામના અગ્રણી રાકેશભાઈ રાય અને તેમની ટીમ દ્વારા યુવાશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવવામાં આવે છે. દર વર્ષે યોજાતા રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ જોડાઈ કોઈનો જીવ બચાવવા મદદરૂપ થવાનો લાભ લે છે. મંચ પર સાધુ સંતો સહિત રાજકીય અગ્રણીઓ અને તથા ઉદ્યોગ જગતના આગેવાનોએ હાજરી આપી હતી. ગત વર્ષે 1200 બોટલ રક્તદાતાઓ આ સેવા કાર્યમાં જોડાઈ કોઈનો જીવ બચાવવામાં મદદરૂપ બન્યા છે. આ વર્ષે યોજાયેલા મહારક્તદાન શિબિરમાં 1500 બોટલ રક્ત ભેગું થાય તેવો ભગીરથ પ્રયાસ કરવામાં આવ્યો હતો.
કે આ માનવ રક્ત કોઈ ફેક્ટરીમાં ઉત્પાદન થતું નથી, એને આપણે આપશું તો જ બીજાને મળશે. તો ત્યારે રક્તદાન કરીને એક માનવીય અભિગમ અપનાવીએ અને જે દર વર્ષની જેમ આપણે આ વર્ષે પણ જે રક્તદાન કરી રહ્યા છે, તેમાં ગયા વર્ષે 1200 જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. મને વિશ્વાસ છે કે આજે આ રેકોર્ડ બ્રેક થશે અને 1500 પ્લસ થશે. થશે ને? મારા કાર્યકર્તાને કેમ જોરથી બોલો, થશે કે નહીં થશે? Thank you. આપ સર્વેને ફરી એકવાર અહીંયા આવકારું છું અને આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા, આપ સૌને અભિનંદન. સૌનો અહીંયા આવકારીને મારા શબ્દને વિરામ.